નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આચાર્ય મહાપ્રજ્ઞાની એકસો પાંચમી જન્મજયંતિ નિમિત્તે સોની કિંમતનું ચાલીસ ગ્રામ શુદ્ધ ચાંદીનો સ્મારક સિક્કો બહાર પાડ્યો. આચાર્ય શ્રી મહાપ્રજ્ઞનો જન્મ ચૌદ જૂન ઓગણીસો વીસના રોજ રાજસ્થાનના ટમકોર ગામમાં નાથમલ નામથી થયો હતો. માત્ર દસ વર્ષની ઉંમરે ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો એકત્રીસના રોજ આચાર્ય શ્રી તુલસીના સાનિધ્યમાં તેમણે દીક્ષા લીધી હતી. તેમની ઊંડી સાધના, આધ્યાત્મિક સમજ અને વિદ્વાનતાના આધારે ઓગણીસો ઓગણએંસીમાં તેમને યુવાચાર્ય તરીકે નામાંકિત કરવામાં આવ્યા અને પાંચ ફેબ્રુઆરી ઓગણીસો પંચાણુંના રોજ તેમને તેરાપંથ ધર્મસંઘના દસમા આચાર્ય બન્યા. આચાર્ય મહાપ્રજ્ઞાએ આધ્યાત્મિકતા, જૈન દર્શન, યોગ, નીતિશાસ્ત્ર, શિક્ષણ, અર્થશાસ્ત્ર અને વિજ્ઞાન જેવા વિવિધ વિષયો પર ત્રણસોથી વધુ ગ્રંથોની રચના કરી. તેઓ અનેક અનેકાંતવાદના પ્રખર પ્રવક્તા હતા અને વિવિધ પરંપરાઓના તર્કસંગત સમન્વયના હિમાયતી હતા. તેમણે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાથે ફેમિલી એન્ડ the nation પુસ્તકનું સહલેખન કર્યું હતું. તેમના દ્વારા વિકસિત પ્રેક્ષા ધ્યાન પદ્ધતિએ પ્રાચીન સાધનાને આધુનિક મનોવિજ્ઞાન સાથે જોડી, જ્યારે જીવન વિજ્ઞાન તરીકે મૂલ્ય આધારિત શિક્ષણ પદ્ધતિએ ભાવનાત્મક, માનસિક અને શારીરિક સુખાકારીનો અનોખો સંગમ રજૂ કર્યો. બે હજાર એકથી બે હજાર નવ સુધી તેમણે અહિંસા યાત્રા દ્વારા પચાસ હજાર કિલોમીટરની પદયાત્રા કરીને દેશભરમાં અહિંસા, સાંપ્રદાયિક સૌહાર્દ અને નૈતિક જીવનનો સંદેશો ફેલાવ્યો. તેઓ જૈન વિશ્વભારતી સંસ્થાન માનિત વિશ્વવિદ્યાલય લાડનુના નિર્માણ પાછળના આધ્યાત્મિક ગુરુ હતા. આ સંસ્થાન જિલ્લા આ સંસ્થાન જૈન અને પ્રાચ્ય અધ્યયન, પ્રાકૃતિક સંસ્કૃત પ્રાકૃત સંસ્કૃત, પાલી ભાષાઓ, પ્રેક્ષા ધ્યાન, શાંતિ અને નૈતિક શિક્ષણના સંશોધનનું વિશ્વ કેન્દ્રી છે. તેમના મહાન યોગદાનના સન્માનમાં તેમણે Indira Gandhi National Integration Award બે હજાર બે, લોકમાન્ય મહર્ષિ સન્માન બે હજાર ત્રણ, એમ્બેસેડર ઓફ પીસ લંડન બે હજાર ત્રણ, ભારત સરકારનું સાંપ્રદાયિક સદભાવના સન્માન બે હજાર ચાર અને ધર્મ ચક્રવર્તી સન્માન બે હજાર ચાર અને શાંતિ માટેનો મધર ટેરેસા રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર પાંચ સહિત અનેક પ્રતિષ્ઠિત સન્માનોથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારત સરકારે દેશ અને સમાજ પ્રત્યે તમારા અવિસ્મરણીય યોગદાનની કાયમી સ્મૃતિમાં તેમના ચિત્ર સાથે રૂપિયા સોની કિંમતનો ચાલીસ ગ્રામ શુદ્ધ ચાંદી, નવ્વાણું પોઈન્ટ નવ ટકા ચાંદીનો સ્મારક સિક્કો બહાર પાડ્યો છે. આ સિક્કો ભારત સરકારની ચાર ટંકશાળોમાંથી એક મુંબઈ ટંકશાળ દ્વારા બનાવવામાં આવ્યો છે. સિક્કાની પાછળ બાજુએ આચાર્ય મહાપ્રજ્ઞની છબી અંકિત છે. ઉપરના ભાગમાં દેવનાગરી લિપિમાં આચાર્ય મહાપ્રજ્ઞની એકસો પાંચમી જયંતિ અને નીચેના ભાગમાં અંગ્રેજીમાં એક fifth birth anniversary of Acharya Mahapragya લખેલું છે. છબીની ડાબી, જમણી અને નીચેની બાજુએ અનુક્રમે ઓગણીસો વીસ, બે હજાર દસ અને બે હજાર પચીસ અંકિત છે, જે તેમના જીવનકાળ અને જયંતિ વર્ષનું પ્રતીક છે.
આચાર્ય શ્રી મહાપ્રજ્ઞ નવ મે બે હજાર દસના રોજ મહાપ્રયાણ પામ્યા, પરંતુ તેમના વિચારો, દ્રષ્ટિકોણ અને જીવન સંદેશ સદાય માનવતાને માર્ગદર્શન આપતા રહેશે.
अच्छा रहे, पवित्र रहे, इसलिए तीन बातों पर ध्यान देना अपेक्षित है। वे तीन बातें हैं सद्भावना, नैतिकता, नशा मुक्ति। सद्भावना यानी अहिंसा, जाति संप्रदाय आदि को लेकर दंगा फसाद, मार काट, हिंसा, हत्या इसमें नहीं जाना, सबके प्रति अहिंसा की भावना यथासंभव तैयार रखना। दूसरी बात है नैतिकता कि बिजनेस, धंधा, लेन देन जो भी कार्य आदमी करे उसमें ईमानदारी रखने का प्रयत्न रखे। और तीसरी बात है नशा मुक्ति, डी एडिक्शन, शराब, सिगरेट, बीड़ी, खैनी, गुटखा आदि नशीली चीज़ों के सेवन से बचना। ये तीन बातें सद्भावना, नैतिकता, नशा मुक्ति आदमी के जीवन में रहती हैं तो आदमी का जीवन काफ़ी अच्छा रह सकता है, ऐसी संभावना है। अभी हमारे जैन धर्म में ये पर्युषण का समय आ रहा है, उसमें संवत्सरी भी है, उसमें भी मैत्री और क्षमा की बात है कि बारह महीनों में एक बार यह प्रोग्राम होता है तो ये तपस्या भी इसमें करने की होती है, जैसे खाना नहीं खाना, साथ में मैत्री क्षमा, किसी के साथ कटु व्यवहार हो गया हो तो सबसे खमत खामना कर लेना, क्षमा याचना, खमत खामना करना, वो भी हमारा प्रोग्राम सत्ताईस अगस्त को अभी आने वाला है। तो इस प्रकार हमारे जीवन में अहिंसा, सद्भावना, नैतिकता, नशा मुक्ति, ये तीन बातें रहती है, जीवन अच्छा है।
के लिए बहुत अवदान आचार्य महाप्रज्ञ जी ने दिए थे। उनके जो विशिष्ट अवदान है उनसे जन कल्याण, मानव कल्याण की दिशा में बहुत बड़ा काम हुआ है। एक वो महान दार्शनिक थे, महान ऋषि पुरुष थे, महान साधक थे और उनकी साधना से, उनके ज्ञान और दर्शन से विश्व को और हर दृष्टि से लाभ मिला है। आज कल जो भारत सरकार द्वारा जारी सिक्के का लोकार्पण हो रहा है वो हम सब जैन समाज के लिए, विशेष रूप से तेरापंथ के हर श्रावक के लिए एक गर्व।
विभिन्न संस्थाओं में, केंद्रीय संस्थाओं में अध्यक्ष पद सुशोभित करने वाले सुरेंद्र साहब चौड़िया, हमारे जैन भारती के पूर्व अध्यक्ष आदरणीय Manoj ji, the family and nation और हैप्पी एंड हार्मोनियस फैमिली, ये जो सिक्के का जो मूल आवेदन हमारे जैन भारती यूनिवर्सिटी संस्थान।
પ્રેક્ષા વિશ્વ ભારતીનો અધ્યક્ષ અને આ બ્રીફિંગ જે અત્યારે હું આપી રહ્યો છું એકસો પાંચમો જન્મદિવસ અમારો ગુરુજીનો છે. આચાર્ય મહાપ્રજ્ઞજી જે એક દાર્શનિક થયા, દાર્શનિકની સાથે સાથે એમનો જે મેઇન સ્લોગન હતો કે રાષ્ટ્ર પહેલે ધર્મ બાદ મેં, આવો સ્લોગન કોઈ ધર્મ ગુરુ લગભગ બોલતા નથી કે રાષ્ટ્ર પહેલાં, બધા ધર્મની વાત કરે, પણ એમને એમ કહ્યું કે નહીં, મેરા રાષ્ટ્ર પહેલે અને ધર્મ પછી. એટલે એ સેન્ટેન્સ ઉપરથી અબ્દુલ કલામ સાહેબ પણ એટલા ખુશ થયા અને એમને એમની સાથે પુસ્તકો પણ લખી અને એમનો જન્મદિવસ અબ્દુલ કલામજી ગુરુદેવની સાથે મનાવતા હતા. તો એક એ એ એક પ્રકારની એવી વિભૂતિ હતા. આપણે જૈન ધર્મમાં તો ઠીક છે, પણ જૈન ધર્મને અલાવા બી ટોટલ સમાજના માટે એમનો જે અવદાન હતો કે આ સમાજ આપણો આવી રીતે ઉન્નત હોવો જોઈએ, સુખી હોવો જોઈએ અને નોલેજથી ભરપૂર હોવો જોઈએ, એ એમનો આ રીતનો એમનો દર્શન હતો. અને એ દર્શનની સાથે આખા સમાજને એમને બહુ મોટા અવદાનો આપ્યા છે અને જેથી અમારો આ જે તેરાપંથ ધર્મસંઘ છે, આજે બહુ જ અમે ઉલ્લાસિત છીએ કે આ એમનો સિક્કા માટે ભારત સરકારે એક પહેલ કરી અને અમને એની મંજૂરી આપીને સરકારે આ સિક્કો બહાર પાડ્યો છે. એ સિક્કાનો આવતીકાલે અનાવરણ થવાનો છે. આખા હિન્દુસ્તાનમાં કલકત્તા, દિલ્હી, લાડનું અને અહીંયા કોબામાં પણ થવાનું છે. Thank you. જ્યારે બે હજાર એકમાં દંગા થયા, ગોધરા કાંડ જ્યારે થયું, ત્યારે ગુરુજીનો બે હજાર બેમાં અહીંયા ચતુર્માસ હતો આ જ જગ્યા ઉપર, આ જ પ્રેક્ષા વિશ્વ ભારતીની આ જગ્યામાં. અને એ વખતે ગુરુજીએ પહેલ કરી અને હિન્દુ અને મુસલમાનોને બધાને એકઠા કરીને કીધું કે ભાઈ, આ જગન્નાથ યાત્રા જે આટલા વર્ષોથી નીકળે છે એ નીકળવી જોઈએ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળવી જોઈએ. એના માટે ગુરુજી પોતે આપણે જે મ્યુનિસિપલ કોટાનું જે એરિયા છે ત્યાં પધાર્યા, ત્યાં રહ્યા. એ વખતે આપણા મોદી સાહેબ હતા, મોદી સાહેબ પણ એમની સાથે રહ્યા અને ગુરુજીનું એમને સ્વાગત કર્યું ત્યાં. અને એ આપણી જગન્નાથ યાત્રા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં એકદમ સરસ રીતે પૂરી થઈ હતી. એના માટે પણ ગુરુજીનો આપણે આભાર માનીએ એટલો ઓછો છે.
दार्शनिक नहीं होता। आचार्य महाप्रज्ञ वैज्ञानिक भी थे, दार्शनिक भी थे, गणितज्ञ भी थे, विभिन्न भाषाओं के जानकार थे। जो उनके मुख्य अवदान प्रेक्षा ध्यान, जिसको।